આ એના આદ્ય સ્થાપક કપિલદાસ મહારાજ છે.
હા, કબીર.
આ ભગવાન karunasagar સારસામાં પ્રગટ થયા એ.
એની આ પોતે જ કીધું કે હું સમાધિ લઉં છું, જીવતા જ.
હા, પોતે જ એની હયાતીમાં જ બધું બાંધતા ગયા, અમારી નિમણૂક કરતા ગયા.
હા, છે.
ખાલી પૂજા પાઠ કરીએ કાંઈ ઓળવાનું નથી, પણ આપણે આપણા આત્મારામ ભજન કરો તો આત્મારામનું ભાન થાય.
હા હા.
એ રામ હાચા.
નમસ્કાર, તો નીરજ ચાવડા વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. અને આજે એક એવી જગ્યા લઈને આવ્યો છું, એટલે કે visavadar તાલુકામાં આવેલી ભલગામ ગામે આવેલી જગ્યા છે સત કેવલ સાહેબની આશ્રમ.
કૈવલ આશ્રમ
તો આજે તમને આનો ઇતિહાસ અને અહીંયા કઈ કઈ જગ્યાઓ છે ને કેવું આશ્રમ છે એ તમને બતાવશું. ને મારી જોડે છે બાપુ છે. શું નામ બાપુ તમારું?
ધીરુદાસ.
ધીરુદાસ બાપુ છે અને અમારી હારે છે. અને આજે બધું જગ્યા કઈ રીતે છે એ બતાવશે. આ ભલગામ છે અને આ બધા આ પ્રકારની જગ્યા છે. બહુ વિશાળ જગ્યા છે નહીં બાપુ?
હા, 2 વીઘા
2 વીઘામાં જગ્યા છે અને આ બધા રૂમ છે અને બગીચો છે.
બગીચો.
આ સ્ટેજ છે, અહીંયા સત્સંગ થતા હોય છે ને, સત્સંગ થાય.
હા, સત્સંગ. અંદર અંદર પૂજા પાઠનું મંદિર.
અને આપણે જઈએ છીએ જોઈ શકો છો.
આ એના આદ્ય સ્થાપક કપિલદાસ મહારાજ છે.
હા, કબીર.
અહીંના ભલગામના જ, અત્યારે હયાતી નથી.
હમ ઠીક.
આ ભગવાન karunasagar સારસામાં પ્રગટ થયા એ બાલકુંવર.
હા હા, મુખ્ય જે સારસામાં તે.
આ કપિલદાસ મહારાજની હયાતીની વસ્તુ, પાઘડી, બૂટ, મોજા.
હા હા હા. ત્યારબાદ આપણે આ જોઈ શકીએ છીએ, આ બાપુનું જૂની મઢુલી છે, વર્ષો પહેલાંની એમ.
આ જૂની મઢુલી, આ એની ઉપર આ નવું બાંધકામ કર્યું છે.
એની ઉપર નવું બાંધકામ કરેલું. આ મુખ્ય સ્થાન.
આ ગાદી છે, ગાદી ઉપર જ અહીંયા બેસતા ને અહીંયા ભજન કરતા આ મહારાજ.
ઠેક, આ ખુદ એમની છે. હા હા.
હા, એ એમનેમ છે,
આ લાકડીની બધી બાપુનું.
એ બધું એ બાપુનું જ છે.
હા, સંતોના હું પહેલેથી બતાવી દઉં ફોટા. બહુ ઝાઝા સંતો છે બાપુ. અને અહીંયા તમે આરતી પણ જોઈ શકો છો.
હા, આરતી ઉપાસના. આ પરમગુરુએ પરસા આપેલા એના ફોટા છે.
હા, પેલા.
પુષ્કર દીપમાં, જંબુદીપમાં, શાકદીપમાં આ બધે પરસા આપેલા છે ને એ જ છે.
હમ હા હા, ઠીક.
અને આ બાલકુંવર પ્રગટ થયા એ આગલે જન્મે કીધેલું હતું કે હું તને આગલા જન્મમાં મળીશ.
હા. હમ હા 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 હા
તે આ હેતબા માતા છે ને એ એના બાળકને લઈને પિયર જતા હતા. તે રસ્તામાં તરસ લાગી એટલે બાલકુંવર ત્યાં શેર તળાવ છે, ત્યાં પાણી પીવા ગયા અને બાળકને નાર લઈ ગયો
હા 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 હા. ઠેક, આ જંગલમાં.
આ જંગલમાં.
હા હા.
પછી પરમગુરુ પોતે પ્રગટ થઈને પોતે બાળ સ્વરૂપે બેઠા.
આવો ઇતિહાસ છે. આપણે આ ઘણા વસ્તુ જાણતા નથી. આપણે બગસરાની અને visavadar ઉપર આવી જગ્યા છે નહીં બાપુ?
હા,
આ બાજુમાં છે આપણે અહીંયા સમાધિ છે કપિલદાસ બાપુની સમાધિ છે.
અને કપિલદાસ બાપુ કેટલી ઉંમરે
76 વર્ષની ઉંમરે દેવ ધામ ગયા.
આમ એની આ પોતે જ કીધું કે હું સમાધિ લઉં છું, જીવતા જ.
હા, પોતે જ એની હયાતીમાં જ બધું બાંધતા ગયા, અમારી નિમણૂક કરતા ગયા, એ બધું એની હયાતીમાં જ.
હા, છે
પછી એણે કીધેલું કે મારી આજ્ઞા સંસ્કાર અહીંયા આપજો, મારી અસ્થિ અહીંયા પધરાવી કહીએ ને આ એનું જ બાંધકામ છે.
એ કહીને જ ગયા કે આ એટલે સમાધિ લેવી એટલે એ નાની વાત થોડી, જે જાગૃત હોય એ જ.
હા, જાગૃત.
મોહનદાસ બાપુ
આ કપિલદાસ મહારાજના ગુરુ મોહનદાસ, અમદાવાદ.
ગુરુ છે.
આ બધી ઉતારવા માટે રૂમ, આ સ્ટેજ કથા માટે પ્રોગ્રામમાં.
હા, સ્ટેજ કથા માટે. હા,
અને આખો દિવસ બગીચામાં અહીંયા સત્સંગ કરતા બધા માણસો બેહવા આવતા.
કપિલદાસ બાપુ એ અહીંયા જ બધું સત્સંગ ને બધું એ જે તે સમય.
હા, અમારા આ ગામના જ, આ ગામના જ, ભલગામના જ.
હા હા,
પછી આ એની ખેતીવાડી.
છે. તો એનું જીવન કેવું હતું આમ પહેલેથી, નાનપણથી આમ સાદું જીવન?
જીવન હાવ સાદું સાદું જીવન. પેલા આપણે બગસરામાં આમ ઓલા ડંકીઓના દાર ન કરતા, સારડાના, એ દાર જ કરતા.
હા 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 હા, એટલે એમાંથી પછી ભક્તિ વિષય રહ્યો.
હા, એમાંથી આ ભક્તિ વિશે.
એટલે આ એ જગ્યા છે જ્યાં વર્ષો પહેલા ટૂંકમાં કપિલદાસ મહારાજ બે હતા ને બધા હારે સત્સંગ પોતાની જમીનમાં જ એમ.
હા, પોતાની જમીનમાં જ, જમીનમાં જ. આ 2 વીઘા આશ્રમનું કાઢી નાખ્યું છે.
હા
ખાલી પૂજા પાઠ કરીએ કાંઈ ઓળવાનું નથી, પણ આપણે આપણા આત્માનું કલ્યાણ કરવું હોય તો આપણે કંઈક કરવું પડે.
હા હા, કરવું પડે કંઈક. હા, તિથિ ઉજવતા હોય છે ને દર વર્ષે, જયંતિ તિથિ.
હા, તિથિ હોય ને, ઉત્તરાયણ હોય, તે પછી મહાસુદી બીજ પરમગુરુ પ્રાગટ્ય દિવસ, તે પછી કપિલદાસ મહારાજ દેવ થયા ને એ નિર્વાણ દિવસ, વૈશાખ વદી નોન.
હા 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 હા, નિર્વાણ હમ
પછી દર મહિનાની પૂનમ.
પૂનમ છે. હા, દર મહિને પૂનમ.
હા, આ દર મહિનાની પૂનમ, જમણવારને બધું ચાલુ હોય.
હા, જમણવાર ને સત્સંગ ને. તો આ જગ્યા તમે visavadar થી તમે bagasara જાઓ ને એટલે ભલગામ આવે છે, ત્યાં આવે છે. તો જરૂર તમે અહીંયા આવજો અને એનો ઇતિહાસ જાણજો. ને બહુ સરસ જગ્યા છે. keval saheb નો થોડોક ઇતિહાસ ટૂંકમાં કહી દો.
પરમગુરુ પ્રગટ થયેલા પુરુષ છે.
હમ હમ કઈ સાલમાં કેટલાક વર્ષો થઈ ગયા છે?
એ કોઈ મહાસુદી બીજ એના લગભગ 256 વર્ષ થયા.
હા, ઓહ, સારસામાં જ ને?
હા, સારસામાં.
હમ
હા, પ્રગટ થયેલા પુરુષ જેમ હેતબાને મળ્યા ને એનાથી એનો પ્રાગટ્ય દિવસ છે.
પ્રગટપુર ઠેક. હા હા, ઠેક. આપણે જે નારની જગ્યાએ.
હા, નાર લઈ ગયા એ
હા, સંતો મહંતો બધા આવતા હશે.
આવે ને, ગમે એ હોય, હતાધાર જતા હોય બધા હાલીને તોય અહીંયા આવે, રાતવાસો રહેતા હોય,
હમ હમ જે છે કપિલદાસ મહારાજ, એમનું બૂટ છે, થેલો છે, ચપ્પલ છે. તો બહુ હાચવણી રાખી હું બહુ વર્ષોથી.
બધું જૂનું
હા, એમાં જ અંદર જ રહેતું હોય છે ને કે બહાર કાઢવાનું વર્ષે કે એવું કાંઈ નહીં ને?
અંદર જ, નહીં બહાર નહીં કાઢવાનું.
માણસોને હું આમાં જીવનમાંથી હું જીવ શીખવું જોઈએ કે આ
આત્માનું કલ્યાણ કરવા માટે.
કલ્યાણ કરવાનું.
હા, કોઈ દેવી દેવતા કે જોવરાવું કે બાધા રાખવી એ નહીં
ખોટી વાત કરી તમે કે અત્યારે.
કે અમારો જોશ જોઈ દો ને ઓલું કરી દો ને અમારે કેમ હરખું નથી આવતું ને એ નહીં.
હા હા, એ નહીં.
આ પોતે પોતાનું આત્માનું કલ્યાણ કરવું હોય તો જ.
હા, પોતાને જ કરવું પડે. અત્યારના સમયમાં અંધવિશ્વાસ જે હાલે છે
હા, પછી અહીંયા એક અર્જણ સુખ છે મંદિર.
એમાં. હા હા, અર્જણ સુખ આપણે અહીંયા.
આ તે પછી ખજૂરી પીપળિયા, તે પછી ખજૂરી પીપળિયા છે એક મંદિર.
હા. હમ. હા હા,
તે પછી એક સલાળા પાસે ધારગણી,
ઠેક દારંગણી ખાંભા રોડ. હા હા,
હા, ખાંભા રોડ ઉપર એક ન્યા છે.
એ ગામ.
પણ ગુજરાતમાં આનો વિકાસ વધારે છે.
હા
અમદાવાદમાં 3-4 મંદિર છે, વડોદરામાં 4 મંદિર છે.
હા
મંદિરો લગભગ 70 ઉપર હશે, પણ ગુજરાતમાં વધારે.
હા, ગુજરાતમાં બધા. અને એ જ હોવું જોઈએ કે ભાઈ અત્યારે અંધવિશ્વાસ જે હાલે છે ને બધા એ લૂંટે છે ધર્મના નામે, એ ન હોવું જોઈએ.
નહીં નહીં, એ નહીં.
તમે ખુદ જાણો હું પ્રશ્ન શું છે ને તમે ખુદ તમારી રીતે.
બસ આપણે આપણા શરીરની અંદર ઘાટમાં કોણ બોલી રહ્યો છે, આ કેમ છે, એ જ જાણવાનું છે.
હા
અને આ દેહ છૂટ્યા પછી આપણે 84 ખાણમાં ન જવું હોય એને માટે આ ભજન છે.
હા.
ગમે એ મહાપુરુષો થઈ ગયા, ભગવાનો થઈ ગયા, પણ એને વળગી રહી તો કાંઈ ન થાય.
હમ. હા
પણ એણે જેમ કર્યું, જેમ ભજન કર્યું, એવી રીતે જો આપણે આપણા દેહની અંદર ઘાટની અંદર આપણને કરો તો આપણને એટલું પ્રાપ્ત થાય.
હા, પ્રાપ્ત.
અને આપણા જે વિચારો છે એ સારા રહે.
બીજું જે કહીને ગયા છે એ કરવાનું હોતે ને.
હા, એ જ કરવાનું. આ તો પ્રતિક રાખવું પડે, નકર લોકો માને નહીં ને.
હા, એ તો રાખવું પડે.
અને 18 ગ્રંથો છે, પંચમ વેદ છે, અગાધ ગતિ છે, વિશ્વબ્રહ્મ છે, વિશ્વબોધ મહામણી છે,
ગ્રંથનું છે. હા હા. હમ.
એવા ઘણા ગ્રંથો છે.
જીવન કેવું હોવું.
શરીરનું પંચીકરણ.
હા હા
આપણે વિચાર કરીએ કે દશરથને ઘેરે રામનો જન્મ થયો,
હા
તો દશરથ કેને કહેવાય? દશરથને ઘેરે રામનો જન્મ થયો એમાં આપણું શું?
હા
પણ આપણે ઘાટની અંદર કઈ રીતે લેવું કે આપણે આ ઘાટ બંધાણો 10 કર્મ, 5 કર્મ ઇન્દ્રિય, 5 જ્ઞાન ઇન્દ્રિય, આ 10 ઇન્દ્રિયનો આખો રથ તૈયાર થયો, આ ઘાટ તૈયાર થયો.
હા. હમ. હા
એમાં ગુરુ મળે અને આત્મા ભજન કરો તો આત્મા રામનું ભાન થાય, એ રામ હાચા.
હા હા, એ રામ હાચા, અંદર બેઠેલો રામ હાચા.
હા, પછી એ રીતે અભ્યાસ કરો તો રામના દર્શન થાય.
હા હા,
પણ ઓમ તમે રામના દર્શન કરવા જાઓ તો ત્યાં કાંઈ ન હોય. અમે પરમ ગુરુ ભગવાન છે, અમારા ભગવાન છે, તો અમે દર્શન કરીએ તો કાંઈ અમને મળવાનું નથી.
ન મળે. અંદર તમારે જોવાનું છે.
અંદર અંદર જોવાનું છે. એટલે રામાયણ જોવો, ગીતા જોવો તો એ આધ્યાત્મિક છે, ખોટી નથી.
આધ્યાત્મિક. હા
પણ લોકો એને ઓમ બહારની દ્રષ્ટિએ માને છે.
બહારની દ્રષ્ટિ
પછી કોક કે તમે કાંઈ માનતા નથી, તમે આમ, પણ અમે માનીએ છીએ ને એવું તમે નથી માનતા.
તમે નથી માને, એ જરાક એવું કેવા પૂરતું દીવાબત્તી કરીને છૂટી જાય, પણ જે મુખ્ય વસ્તુ છે એ કરતા નથી.
<laughs> એ નથી કરતા.
જ્ઞાન કઈ કઈ જગ્યાએ ફરેલા પરચા, હા, એ
જ્ઞાનમાં એને ઘણા પરસા પૂરેલા છે, લોકોને માનવા માટે પરસા પૂરેલા, પણ પરસામાં રોકાઈ નહીં જવાનું. તમને ઘણા હાથમાં કંકુ ખેરે કરે, પણ આપણે એને પકડી નહીં રાખવાનું.
નહીં પકડી રાખ.
એ તો એની સાધ્ય ગતિ હોય, એ તો લોકોને શ્રદ્ધા બેહારવા માટે કરે.
હા હા.
તો મૂળ તો આપણે આપણા આત્માનું કલ્યાણ જ કરવાનું.
હમ.
તમે કઈ ચેનલમાં અત્યારે?
મારા નામની જ છે, Niraj Chavda vlogs કરી. તો આ જગ્યાનો ઇતિહાસ અને આવા નવા વિડીયો જોવા માટે અમારી નીરજ ચાવડા વ્લોગ્સને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો બન્યા રહેજો અને મળશું નવા નવા ઇતિહાસ સાથે ફરીથી.